કપડવંજ નગરપાલિકામાં પાણી પૂરું પાડતી લાઇનમાં લીકેજ લીકેજના કારણે ખેડૂતની દસ વીઘા જમીનમાં પાણીનો ભરાવો. પાણી ભરાતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. કપડવંજ નગરપાલિકામાં પાણી પૂરું પાડતી લાઇનમાં લીકેજ અને લીકેજના કારણે ખેડૂતની દસ વીઘા જમીનમાં પાણીનો ભરાવો થયો હતો. પાણી ભરાતા ખેડૂતના ઊભા પાકને નુકસાન થયું હતું. ખાસ કરીને ઘઉં, ડાંગર સહિતના પાકને નુકસાન થતાં ખેડૂત ચિંતામાં મુકાયો હતો અને રજૂઆત બાદ પણ લીકેજ નથી કરાયું રિપેરિંગ. પાકનું નુકસાન થતાં ખેડૂતના આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ખેડૂતને નુકસાનનું વળતર મળશે કે કેમ, એક મોટો પ્રશ્ન ઊભો થયો છે.
લાઈન ફાટતા એના કારણથી આ અમારા ખેતર વવાતા નથી. વારંવાર તૂટી જાય છે. ઘઉંનો પાક ગયો, ડાંગરનો પાક ગયો અને બાજરીનો પાક ગયો. અત્યારે દસથી પાંચ વીઘા, પાંચથી દસ વીઘા જમીનમાં પાણી ફરે અત્યારે.
કેટલા ખેતરમાં પાણી ફરી વળ્યું? આની કોઈ રજૂઆત કરી હતી તમે?
વારંવાર કરીએ પણ સાહેબ આવતા જ નથી. રજૂઆત કરી કરીને થાકી ગયા, ઓફિસે જ ગયા તોય નથી આવતા.
જો આગળના સમયમાં કામગીરી નહીં કરે નગરપાલિકા, આગળના પગલાં શું રહેશે તમારા?
આગળના પગલાં અમારે એ ઈચ્છા હ કે નગરપાલિકા લાઈનનો લાઈન તોડવાની ઈચ્છા હ, લંગરિયા લાઈન તોડીને પછી બેસી રહેવાનું.
આંદોલન.
હા, આંદોલન કરવાના.